ઉત્તર ગુજરાતના લોકોને છ હજાર કરોડ નું બુચ મારનાર મહાઠાગર શ્રી ચારસો વીસ ભૂપેન્દ્ર ઝાલાની લાઈફ સ્ટાઇલ ફિલ્મી સિતારાઓને પણ ટક્કર મારી એવી છે ઉત્તર ગુજરાતના લોકોને કરોડોનો બુચ મારનારા ભૂપેન્દ્ર ઝાલાએ આખા ગુજરાતમાં પોતાની જાળ પાથરી હતી સાબરકાંઠાથી લઈ અમરેલી સુધી તેની ઓફિસ હતી બી ઝેડ ગ્રુપે સાબરકાંઠા અરવલ્લી મહેસાણા અમરેલી સહિતના શહેરોમાં ઓફિસ ખોલી હતી એટલું જ નહીં બી ઝેડ બ્રાન્ડના ટીવી એસી વોશિંગ મશીન પણ વેચતા હતા રોકાણકારોને ત્રણથી છત્રીસ ટકા સુધીના વળતરની લાલચ આપી બાટલીમાં ઉતારનાર ઠગ બાજ વૈભવી લાઈફ જીવતો હતો લોકોના પૈસા તે તાકડ ના કરતો ગુજરાતનો મહાઠગ હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો છે કૌભાંડ મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ જાલાની હાલ શોધખોળ ચાલી રહી છે એક ડબલ ની સ્કીમ આપનાર નામે લોકો સાથે કરોડોની જાલાના ઘરે ન્યૂઝ ટીમ પહોંચી તો દ્રશ્યો નિહાળી ચોંકી ગઈ આ બંગલામાં મોંઘી ગાડીઓ જોવા મળી ઘર પર તેમની માતા અને બહેન હાજર હતા પરંતુ પરિવારજન કંઈ પણ બોલવા તૈયાર નથી પરિવારજન કૌભાંડથી થી અજાણ હોવાનું જણાવી રહ્યા છે તેમજ ભૂપેન્દ્રસિંહ ત્રણ ચાર દિવસથી ઘરે આવ્યો નથી તેવું જણાવી રહ્યા છે લોકોના પૈસા અહિયાંશી કરનાર મહાઠક ભૂપેન્દ્ર સાબરકાંઠાના ઝાલાનગરમાં રહે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા વૈભવ

આ રીતે આવડે છે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી બીઝર ગ્રુપે કરેલ ઠગાઈ મામલે ન્યૂઝ 18 ની ટીમ આરોપી મયૂર દરજીની ઓફિસ પર પહોંચી ઓફિસ હાલ બંધ જોવા મળી બીઝર ગ્રુપનો એજન્ટ મયુર દરજી હાલ સીઆઈડી ની કસ્ટડીમાં છે સીઆઈડી કરામે મયૂર દરજી નામનો એજન્ટ ધરપકડ કરી હતી બીઝર ગ્રુપનો આરોપી એજન્ટ મયુર દરજી ઓફિસ બાદ ન્યૂઝ 18 ની ટીમ તેના ઘરે પહોંચી તેમના ઘર પર પણ તાળા જોવા મળ્યા છે ખ્યાતિ હોસ્પિટલ કારની તપાસમાં ખુલાસા હોસ્પિટલના સીઈઓ આરોપીઓની પૂછપરછ ખુલાસા થઈ રહ્યા છે વધુ સંપર્કમાં સંપર્કમાં હતા હતા આરોપી યોજના સિવાયના તો નાના ક્લિનિક અને અન્ય ડોક્ટરની પણ તેઓ મદદ લેતા હતા ચિરાગ રાજપૂતે હોસ્પિટલમાં પાર્ટનરશિપ કરી હતી પાર્ટનરશિપ માટે એક કરોડ પચીસ લાખ આપ્યા હતા અન્ય ડોક્ટરોની મદદથી પણ દર્દીઓને સારવાર માટે લવાતા હતા હોસ્પિટલ શરૂ થયા પહેલા જ પીએમ જય યોજનામાં કૌભાંડનું પ્લાનિંગ કર્યું હતું પાટીદારો પર અત્યાચાર અટકાવવા મોરબીમાં પાટીદાર યુવાનોએ સામૂહિક રીતે ગન લાયસન્સની માંગણી કરી

ગુલીબાજ શિક્ષકોની ખેર નથી સુરતના પરદેશી સરકારી આચાર્ય સંજય પટેલને કરાશે સસ્પેન્ડ સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં શિક્ષકોનાંટોળ સર્જાયું છે સમગ્ર પ્રકરણમાં આચાર્ય ખુદ અપહરણની ફરિયાદ કરવા જતા ભેરવાયા હોવાનો ઘટસ્ફોટ થયો છે સમિતિએ સમગ્ર પ્રકરણમાં શોકોઝ નોટિસ ફટકારી હતી તેમ છતાં આચાર્ય ખુલાસો કરવા હાજર થયા ન હતા હાલ તપાસ ચાલી રહી છે ત્યારે મામલે શિક્ષણ રાજ્ય

કાઢીને હાલ આચાર્ય મેડિકલની લીવ લઈ ઉતરી ગયા છે સંજય પટેલે અમદાવાદ ફરિયાદ આપ્યા બાદ દુબઈ પ્રવાસનો ભાંડો ફૂટ્યો છે કેસમાં અમદાવાદ મણિનગરના ઓફિસ ધરાવતા શખ્સે નિકોલના વ્યક્તિ સાથે મળી આચાર્ય સંજય પટેલની ઓળખાણ મારફતે દુબઈમાં રહેતા અને એક વ્યક્તિને ઉછીના સાડા ત્રણ કરોડ અપાવ્યા હતા સમયસર પૈસા પરત ન કરતા શખ્સોએ સંજય પટેલને મણિનગર બોલાવી અને ત્યારબાદ સ્થળ પર ગોંધી રાખી માર માર્યો ત્યારે હાલ તો આચાર્ય અકસ્માતનું બહાનું કાઢી મેડિકલ લીવ પર ઉતરી ગયા છે સુરત તેમજ અન્ય જિલ્લાના શિક્ષકો ત્રણ મહિના કે છ મહિનાથી વધુમાં વધુ રજા પર રહી વિદેશમાં કે અન્ય જગ્યાએ બિઝનેસ અથવા નોકરી કરી રહ્યા હોય એવા બે શિક્ષકો છે તેની સામે પણ કાર્યવાહી થશે અંજારમાં લોક સુનાવણીમાં વીસ ગામના લોકોનો બોલ પ્રાંત અને જીપીસીબી અધિકારી ને ભાગવું પડ્યું અંજારના ભુવડ નજીક જ એક કેમિકલ કંપની આવી રહી છે અને જેની લોક સુનાવણી શરૂ થાય તે પહેલા જ વીસ ગામના લોકોએ અધિકારીઓને ઘેર્યા અંજારમાં ખાનગી કંપની માટે લોક સુનાવણી યોજાઈ જેના વિરોધમાં વીસથી વધુ ગામના લોકો ભેગા થયા ભુવડ ખેડોય અને આસપાસના ગામના રહેવાસીઓએ આ કેમિકલ કંપનીનો વિરોધ કર્યો લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને લોક સુનાવણીનો વિરોધ કર્યો લોક સુનાવણી રદ કરવાની માંગ સાથે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો વિરોધ વચ્ચે પણ પ્રાંત અધિકારી ટસનામસ ન થયા અને સુનાવણી રદ ન કરતા લોકો વધુ ભડક્યા સ્થાનિકોએ સુનાવણી સ્થળે જ ધરણા શરૂ કર્યા અંદાજીત સાતસો થી આઠસો લોકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા પ્રાંત અધિકારી અને જીપીસીબી અધિકારીને પરસેવો છૂટી ગયો લોકોને સાંભળ્યા વગર લોક સુનાવણી પૂર્ણ જાહેર કરી અંજાર પ્રાંત અને જીપીસીબી અધિકારીએ ચાલતી પકડી નોંધનીય છે કે અંજારના ભુવડ પાસે કેમિકલ ઉપરાંત સ્ટોરેજ કંપની આવી રહી છે ગ્રામજનોએ આ કંપની સામે વિરોધ વ્યક્ત કરી લડત કરવાની તૈયારી બતાવી છે ગામ નજીક આવતી કેમિકલ કંપનીથી માનવ વસાહત પાસે જ હોવાથી વ્યાપક નુકસાન થશે તેવો ભય છે ત્રણથી ચાર તળાવો જે આ ગામની જીવાદોરી છે તે પણ દૂષિત થશે ત્રણ હજારથી વધુ પશુધનને નુકસાન થશે આ વિસ્તારમાં બાગાયતી અને ખેતીના પાકોમાં પણ વ્યાપક નુકસાન થશે તેવો લોકોને ડર છે વડોદરામાં મચ્છી માર્કેટને પાલિકાએ સેલ માર્યો લાયસન્સ ફી ન ભરતા આઠ લાખની વસુલાત માટે કાર્યવાહી વડોદરામાં દબાણકર્તાઓ પર દસ દિવસથી તવાઈ ચાલી રહી છે વિવિધ વિસ્તારમાં ખડકી દેવાયેલ દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે વડોદરાના મનપા કમિશનર દિલીપ એક્શન મોડમાં છે શહેરમાં સતત દસમા દિવસે દબાણ હટાવવાની કાર્યવાહી યથાવત છે ગુરુવારે પીરામીતાર રોડ પર આવેલું ફિશ માર્કેટ સીલ કરાયું રાવપુરા પોલીસના યુસ્ત બંદોબસ્ત સાથે ફિશ માર્કેટ સીલ કરવામાં આવ્યું અનેક નોટિસ બાદ પણ પરવાના ફી ન ભરતા ફિશ માર્કેટ સીલ કરાયું છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયથી નોટિસ આપ્યા છતાં પણ કોઈ કાર્યવાહી કે પછી ફી નહોતી ભરવામાં જેથી વડોદરા કોર્પોરેશનની માર્કેટ શાખા અને દબાણ શાખાની સંયુક્ત કાર્યવાહી ચાલી શહેરના રાજમહેલ રોડ ઉપર લાખ ભાડું અને લાયસન્સ ફી ન ભરવામાં આવતા સીલ કરાયું છે દ્વારા મચ્છી માર્કેટ બનાવવામાં આવ્યું હતું માર્કેટમાં દસ વેપારીઓ મચ્છીનો વ્યવસાય કરે છે પાલિકા દ્વારા વાર્ષિક રૂપિયા પાંચ હજાર ભાડેથી માર્કેટમાં ઓટલા આવ્યા પરંતુ આ વેપારીઓ દ્વારા ભાડું અને લાયસન્સ ફી નિયમિત ભરવામાં નહોતી આવતી માર્કેટને સીલ કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે બીજી બાજુ વેપારીઓએ બાકી રકમ ભરવા માટે દોડધામ કરી છે શેરડી પગવતા ગીર સોમનાથના ખેડૂતો માટે ખુશીના સમાચાર વર્ષો બાદ શરૂ થશે કોડીનાર તાલાલાની સુગર મિલ ગીર સોમનાથના ખેડૂતો માટે આનંદના સમાચાર શેરડી પકવતા ખેડૂતો માટે જીવાધોરી સમાન કોડીનાર અને તાલાલાની બે બંધ શુગર મિલ ફરી શરૂ થશે સરકારી કંપની ઇન્ડિયન પોટાશ લિમિટેડ શુગર મિલ શરૂ કરવાની તારીખ જાહેર કરી વર્ષોથી બંધ શેરડીની બંને મિલો ફરી શરૂ થવાથી ખેડૂતોને મોટો ફાયદો થશે હવે કોડીનાર અને તાલાલા શુગર મિલ ઓક્ટોબર નવેમ્બર બે હજાર પચીસ માં શરૂ કરવાનું એલાન કરાયું છે ખેડૂતોને કેન્દ્ર સરકારની લઘુત્તમ ભાવની નીતિ મુજબ સારા ભાવ આપવામાં આવશે શેરડીની ખરીદી કરતી શુગર મિલો શરૂ થવાથી જાહેરાતના પંથકમાં ખેડૂતોએ સરકારનો આભાર માન્યો તાળાણા અને કોડીનાર શુગર મિલ ત્રીસ વર્ષના પટ્ટે ચલાવવા ઠરાવ થયો છે ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા આ ખાંડ ફેક્ટરીમાં ઇથેનોલ બનાવાશે જેને લઈ ખેડૂતોની શિરડીના ભાવ પણ હવે ઊંચા મળશે મહત્વનું છે કે ભૂતકાળમાં કોડીનાર પંથકમાં શિરડી મુખ્ય પાક હતો વિપુલ પ્રમાણમાં શિરડીનું ઉત્પાદન થતું હતું અને શુગર મિલ બંધ થતાં ધીરે ધીરે શેરડીના વાવેતરમાં ઉત્તરોત્તર ઘટાડો થયો શુગર ફેક્ટરી બંધ રહેતા અઠ્યોતેર જેટલા ગ્રામ્ય વિસ્તારના બાર હજાર જેટલા સભાસદો ખેડૂતો અને તાલુકાના વેપારીઓને દર વર્ષે અંદાજે બસો કરોડ જેટલા ટર્નઓવરનું નુકસાન થયું પરંતુ હવે ફરી કોડીનાર અને તાલાલના નદીસો આવશે શુગર મિલો ખેડૂતોનું સંકટ દૂર કરશે રાજકોટમાં ભર રોડ પર વહી નદીઓ પહેલી નજરે રોડ પર વહેતી નદીના આ દ્રશ્યો નિહાળી તમને લાગશે કે ચોમાસા સમયની તસવીર છે પણ રાજકોટમાં ભર રોડ પર પાણીનો ધસમસતો પ્રવાહ વહ્યો રાજકોટ મહાનગરપાલિકાની બેદરકારીના કારણે રાજકોટના વગર ચોકડી પાસે તળાવ બની ગયું રાજકોટ શહેરમાં ભર ચોમાસા જેવો માહોલ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા રાજકોટ શહેરની વગર ચોકડી પર પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાવાથી ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા વગર ચોકડી પાસે પાણીની પાઇપલાઇન તૂટતા હજાર લિટર પાણીનો વેઠફાટ થયો હોવાનું જાણવા મળ્યું નવાઈની વાત તો એ છે કે રોડ પર જાણે નદી બની ગઈ છતાં તંત્ર ધ્યાને આવ્યું નથી પાણીનો વેરફાટ ચાલુ જ રહ્યો એટલે સ્થિતિ એ થઈ ગઈ કે રોડ પર ત્રણ ચાર ફૂટ પાણી ભરાયા એક બાજુનો રોડ બંધ કરવો પડ્યો અહીંથી ટુ વ્હીલર ચાલકો તો ડૂબી જ ગયા કલાકો બાદ સંબંધિત વિભાગને જાણ થતા તેમના દ્વારા પાઇપલાઇન રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી રાજકોટમાં જન્મ મરણ નોંધણીનું સર્વર જ મૃત પાય અવસ્થામાં લોકોને થયા ધક્કા સતત બીજા દિવસે આ જ રીતે લોકોને લાઈનમાં ઉભા રહેવાનો વારો આવ્યો છે લોકોની મજબૂરી લાચારી અને દર્દના દ્રશ્યો છે કહેવાતા સ્માર્ટ શહેર રાજકોટના રાજકોટ મહાનગરપાલિકા કચેરીએ જન્મ મરણ દાખલા અને આધાર કાર્ડ માટે આવતા લોકોની આજે ખૂબ લાંબી લાઈનો લાગી હતી જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો તેમાં પણ જન્મ મરણ માટેના દાખલામાં સુધારા વધારા માટે આવેલા લોકોને ઈ ઓળખ સર્વર બંધ હોવાથી આવતીકાલે આવવાનું કહેવામાં આવ્યું આ કારણે લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી કેટલાક લોકો ચારસો રૂપિયા રોજ પાડીને આવ્યા હોવાથી ફરી આવવાનું કહેતા આક્રોશ ઠાલવ્યો સર્વર બંધ થતાં કામગીરી બંધ કરાય કોર્પોરેશનના સિવિક સેન્ટર બહાર કતારોમાં લાગેલા અરજદારોને વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું કોર્પોરેશન સ્ટેશનના સિવિક સેન્ટર બહાર બોર્ડ લગાવી સર્વર બંધ હોવાનું જણાવી કામગીરી બંધ કરાય સતત બે દિવસ અરજદારોએ ધર્મના ધક્કા ખાતા બાદ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો સમગ્ર મામલે આધાર કાર્ડ વિભાગના વડા નરેન્દ્ર આરદેશનાએ કહ્યું કે તાજેતરમાં અઢાર ઓપરેટરોને એક સાથે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા આ પૈકી રજૂઆતને ધ્યાનમાં રાખીને બાર ઓપરેટરને પરત લેવામાં આવ્યા છે જેના કારણે હવે ફરીથી ત્રણેય ઝોનમાં કામગીરી શરૂ કરવામાં આવી છે જેને લઈ હવે લોકોની સુવિધામાં વધારો થશે વલસાડમાં આદિવાસી નેતા કુબેર ઇન્ડોરે ભિલિસ્તાનની માંગ ફગાવી રાજ્યના આદિવાસી વિસ્તાર માટે અલગ ભિલિસ્તાનની માંગનો વિવાદ ચાલી રહ્યો છે કેટલાક રાજકીય આગેવાનો અને આદિવાસી સંગઠનો દ્વારા અલગ ભિલિસ્તાનની માંગ ચાલી રહી છે જેને રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી કુબેર ડિંડોર અને કુંવરજી હળપતિએ વિરોધ કર્યો કહ્યું કે રાજ્યના અલગ ભિલિસ્તાનની માંગનો કોઈ મતલબ નથી સરકાર અને સૌની સાથે રહીને જ આદિવાસીઓનો વિકાસ સંભવ છે વલસાડના ઉમર ગામના ધોડીપાડા ગામમાં સરકાર દ્વારા આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ યોજાઈ રહ્યો છે બે દિવસ સુધી ચાલનારા મહોત્સવમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી અને તેમના ઇતિહાસને વર્ણવતા સંમેલન અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે જનજાતીય ગૌરવ દિવસથી શરૂ થયેલા આદિવાસી મહોત્સવમાં હાજરી આપવા આવેલા અને આદિજાતિ વિભાગના બંને મંત્રીઓએ અલગ બેલિસ્તાનની માંગ કરતા લોકોની આકરી ટીકા કરી આવા લોકો આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને રાજકીય લાભ લઈ રહ્યા હોવાનું જણાવ્યું રાજ્યની પ્રી સ્કૂલો ત્રણ ડિસેમ્બરથી રહેશે બંધ પ્રી સ્કૂલ એસોસિએશનની ચીમકી રાજ્યમાં દસ હજાર કરતાં વધારે પ્રી પ્રાઇમરી સ્કૂલ આવેલી છે જ્યારે અમદાવાદમાં ત્રણ હજાર કરતા વધારે છે શિક્ષણ વિભાગ દ્વારા પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે નવી પોલીસીને લઈને વિરોધ ફાટી નીકળ્યો છે રાજ્યની પ્રિસ્કૂલના સંચાલકો હવે લડી લેવાના મોડમાં છે વિવિધ માંગ નહીં સ્વીકારાતા પ્રી સ્કૂલના સંચાલકોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે આગામી ત્રણ ડિસેમ્બરે રાજ્યની તમામ પ્રી સ્કૂલ બંધ રાખવાનું એલાન કર્યું નોંધનીય છે કે પ્રી પ્રાઈમરી સ્કૂલ જે જગ્યાએ હોય ત્યાંનો પંદર વર્ષનો ફરજિયાત રજીસ્ટર્ડ ભાડા કરાર હોવો જોઈએ પ્રિ પ્રાઇમરી સ્કૂલો પણ કોઈ ટ્રસ્ટ કે નોન પ્રોફિટ કંપની તરીકે રજીસ્ટ્રેશન કરાવવાની રહેશે પ્રી પ્રાઇમરી સ્કૂલોએ દર વર્ષે એક વર્ગ દીઠ પાંચ હજાર રજીસ્ટ્રેશન ફી ભરવાની રહેશે પ્રી પ્રાઇમરી સ્કૂલમાં સિનિયર અને જુનિયર સિવાય બાલવાટિકા ચલાવવી હોય તો પ્રાઇમરી સ્કૂલની માન્યતા મેળવવી પડશે પ્રી પ્રાઇમરીની માન્યતા ન હોય તો માત્ર જુનિયર અને સિનિયરના વર્ગ જ ચલાવી શકાશે આ તમામ મુદ્દાઓથી પ્રી પ્રાઇમરી સ્કૂલોમાં સંચાલકો અસહત છે ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમામ પ્રી પ્રાઇમરી સ્કૂલોએ જે તે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું છે સૌ ભણે સૌ આગળ વધે સૂત્ર પોકળ સાબિત થયો મહીસાગર જિલ્લામાં ચારસો પંચોતેર શિક્ષકોની ઘટથી વિદ્યાર્થીઓના ભાવિ પર થતો સૌ ભણે સૌ આગળ વધે સરકારનું સૂત્ર ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે વિદ્યાર્થીઓને ભણાવનારની જ અછત હોય તો પછી વિદ્યાર્થીઓ ભણીને આગળ વધે કેવી રીતે વાત છે મહીસાગર જિલ્લાની જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ એકસો અઠ્યાસી શાળા તેમજ ઓગણચાલીસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ખાનગી ઓગણચાલીસ શાળાઓમાં ચારસો પંચોતેર શિક્ષકોની જગ્યા ખાલી છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રીતસરના ચીડા થઈ રહ્યા છે નવાઈની વાત તો એ છે કે આવનાર સમયમાં બોર્ડની પરીક્ષા પણ નજીક છે અને મુખ્ય વિષયો જેવા કે ગણિત વિજ્ઞાન અને અંગ્રેજીના શિક્ષકો જ નથી ન્યૂઝ ઇટીંગ ગુજરાતીની ટીમ જિલ્લાની ઘણી ઘણી શાળાઓની મુલાકાત લીધી જેમાં જાણવા મળ્યું કે આવી શાળાઓ છે જે મુખ્ય શિક્ષકો જ નથી આવી સ્થિતિમાં તો શિક્ષણનું સ્તર કથળતું જ હશે અને એ પાછળ જવાબદાર શિક્ષકોની ખાલી પડેલી જગ્યાઓને જ માનવામાં આવશે ત્યારે હવે મહિસાગર જિલ્લા શાળા સંચાલક મંડળ દ્વારા પણ શિક્ષકોની ઘટને લઈને રાજ્યના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે વિદ્યાર્થીઓના હિતમાં તાત્કાલિક ધોરણે પ્રવાસી શિક્ષક ભરવાની માંગ પણ ઉઠી છે સાથે જ જો માંગ નહીં સ્વીકારાય તો કોર્ટ સુધી જવાની ચીમકી ઉચ્ચારી છે સ્લોગન તો લગાવી દેવાયા પણ શિક્ષક વગર ભણે કેવી રીતે ગુજરાત વાત છે પંચમહાલ પંથકની અહીં ગામડાઓમાં શાળા છે શાળામાં બાળકો ભણવા પણ આવે છે પરંતુ ખાટલી મોટી ખોટ એ છે કે બાળકોને પાયાનું શિક્ષણ આપનાર શિક્ષકો જ નથી પંચમહાલ પંથકની શાળાઓમાં મુખ્ય વિષયોના શિક્ષકો જ નથી પંચમહાલ જિલ્લામાં બસો અઢાર ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને સત્તર સરકારી ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓ આવેલી છે આ શાળાઓમાં હાલના તબક્કે પાંચસો શિક્ષકોની ઘટ છે પરિણામે વિદ્યાર્થીઓને ભવિષ્ય પર જોખમ તોડાતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અહીં વાત ફક્ત શિક્ષકોની જ નથી શાળાઓમાં ક્લાર્કની ભરતી ન કરાતા આચાર્ય ક્લાર્કનું કામ કરવા મજબૂર બન્યા છે ગ્રામ્ય વિસ્તારના લોકો મોંઘી દાટ ફીઆપી ખાનગી શાળામાં તેમના બાળકોને ભણાવી શકે તેવી સ્થિતિમાં નથી જેથી તેઓ પોતાના બાળકોને સરકારી શાળામાં મોકલતા હોય છે ત્યારે હવે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી ગ્રાન્ટેડ શાળાઓમાં પૂરતા શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માગણી કરી છે છોટા ઉદેપુર પાલિકાના પાપે એક પોઈન્ટ સત્તેર કરોડ પાણીમાં શોપિંગ સેન્ટર બન્યું અસામાજિક તત્વોનું સેન્ટર છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા એક કરોડ સિત્તેર લાખના ખર્ચે મલ્ટીપર્પઝ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે પાલિકાને આર્થિક મદદ મળે તે હેતુસર છોટાઉદેપુરના પ્રાઇમ લોકેશન પર આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે જેમાં ચાલીસ દુકાનોનો સમાવેશ થાય છે વેપારીઓને પણ આ કોમ્પ્લેક્ષમાં દુકાનો લેવાનો ભારે ઉત્સાહ હતો પરંતુ તેની હરાજી ન થતાં પાંચ વર્ષથી તૈયાર થયેલું કોમ્પ્લેક્ષ ધૂળ ખાઈ રહ્યું છે આ બિલ્ડિંગ હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે કોમ્પ્લેક્ષ જાણે શૌચાલય બની ગયું હોય તેમ લોકો અહીંયા શૌચક્રિયા માટે તેનો ઉપયોગ કરી રહ્યા છે જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે જેથી સ્થાનિકો તેમજ વેપારીઓની એક જ માંગ છે કે આ પ્રશ્નનો જલ્દી નિકાલ કરવામાં આવે હાલ તો પોણા બે કરોડના ખર્ચે બનેલું આ અદ્યતન ઇમારત ગંદકી અને અસામાજિક તત્વોનો અડ્ડો છે કેટલાય કાચ તૂટી ગયા છે તો ઇમારતોની આસપાસ લારી ગલ્લાનો જમાવડો છે છેલ્લા ત્રણ વર્ષથી રાહ જોઈ રહેલા લોકો જલ્દીથી પ્રશ્નો નિકાલ આવે અને દુકાનોની હરાજી થાય તેવી માંગ કરી રહ્યા છે જો આની આજ સ્થિતિ રહેશે તો આવનાર સમયમાં આ બિલ્ડિંગ ખંડેર બની જશે

ત્યારે પહેલી વખત એવું બન્યું કે ડુપ્લિકેટ વિદેશની ચલણ નોટ બનાવવાના રેકેટનો પર્દાફાશ થયો ઓસ્ટ્રેલિયન નાગરિકે ધીવામાંથી નીકળવા અન્ય મિત્રની મદદથી નકલી ફેક્ટરી ઊભી કરી ગૂગલ પરથી ઓસ્ટ્રેલિયન પચાસ ડોલરની ઇમેજ ડાઉનલોડ કરી ઇમેજ ડાઉનલોડ થઈ ગયા બાદ મશીનના સોફ્ટવેર સાથે કનેક્ટ કરી છાપવાનું શરૂ કર્યું નોટનું પ્રોડક્શન થઈ ગયા બાદ બજારમાં ફરતી થાય એ પહેલા જ એસઓજીએ આરોપીઓને ફેક્ટરી સાથે ઝડપી પાડતા ફરજી ફેક્ટરીનો પર્દાફાશ થયો પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે વિજલપુર ખાતેના લાઇફ સ્ટાઇલ હેર કટિંગ દુકાને રોનક રાઠોડ નામના શખ્સની ધરપકડ કરી રોનક પાસેથી એસઓજીને પચાસ ડોલરની એકસો ઓગણીસ ચાલની નોટ મળી આવી જે બાદ એસઓજીએ ખુશ પટેલની પણ ધરપકડ કરી લીધી હતી તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી ગાંધીનગર ખાતે રહેતા અને ઓસ્ટ્રેલિયન નાગરિકત્વ ધરાવતા મૌલિક પટેલે પચાસ ડોલરનું બંડલ આપ્યું હતું જ્યારે નકલી નોટ છાપવાના વટવા ખાતેના ગોડાઉનમાં પહોંચ્યા તો ત્યાં ઓસ્ટ્રેલિયા ડોલર પ્રોડક્શન થઈ રહ્યું હતું મૌલિક અને ધ્રુવ દિશાએ અલગ અલગ સિરિયલ નંબરથી ઓસ્ટ્રેલિયન ડોલર છાપતા અને બાદમાં ખુશ અને રોનક જેવા યુવકોને બજારમાં વેચાણ માટે આપતા ઓસ્ટ્રેલિયન ડોલર ની બનાવટી નોટ છાપવામાં વપરાતી પ્લાસ્ટિકની શીટ પ્રિન્ટર ઇંક પેન ડ્રાઈવ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે ચારેય શખ્સો ઓસ્ટ્રેલિયન ડોલરને ક્યાં ક્યાં વટાવી તે મામલે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે મૌલિક પટેલ અને ધ્રુવ દેસાઈ અસુજીને ચલણી નોટ કેવી રીતે છપાય છે તેનો ડેમો પણ બતાવ્યો મૌલિક પટેલ ઓસ્ટ્રેલિયા નાગરિકત્વ ધરાવે છે અને તેના ધંધામાં નુકસાન થતા તે દેવાદાર થઈ ગયો હતો શોર્ટકટથી રૂપિયા કમાવા માટે મૌલિક પટેલે બનાવટી ઓસ્ટ્રેલિયન ડોલર બનાવવાનો પ્લાન કર્યો હતો અને તેને ભારતમાં વટાવવા માટેનું નક્કી કર્યું હતું બંને જણાએ નોટ છાપવા માટેનું મશીન અગિયાર લાખમાં ગાંધીનગરથી ખરીદ્યું હતું અને બાદમાં પોતાનો ગોરખ ધંધો શરૂ કર્યો હતો સુરતીઓ જો કારમાં હાઈ વોલ્ટેજ ફ્લેશ લાઈટ નાખી હોય તો કાઢી નાખજો નહીતર થશે દંડ સુરતીઓ કારમાં હાઈ વોલ્ટેજ ફ્લેશ લાઈટ નાખી હોય તો કાઢી નાખજો નહીં તો થશે દંડ દિવસે ને દિવસે વધતી અકસ્માતોની ઘટાડવા સરકારની સાથે પોલીસ વિભાગ પણ સક્રિય થયો ગાડીઓમાં હાઈ વોલ્ટેજ ફ્લેશ લાઈટ સુરત પોલીસે ડુમસ રોડ પર જતી આવી ગાડીઓને અટકાવી દંડની કામગીરી કરી એટલું જ નહીં પોલીસે ગાડીઓના શોરૂમના મેનેજર અને સાથે રાખી કામગીરી કરી સુરત પોલીસે ફરી એક વખત ગાડીમાં ફ્લેશ નાખીને ફરતા હોય તેવા સો કરતા વધુ ગાડી ચાલકોને દંડ ફટકાર્યો લોકો પોલીસ થી બચવા અવનવા બહાના કરતા જોવા મળ્યા ત્યારે પોલીસે આપેલી મિકેનિક અને ગાડીના ના મેનેજરો સાથે રાખીને કરેલી કામગીરીને સૌ કોઈ બિરદાવી પણ રહ્યા છે આ કામગીરી સુરત શરૂ કરી છે અને આગામી દિવસોમાં આ સૌથી મોટી ડ્રાઈવ ગુજરાતમાં બને તો નવાઈની વાત નથી બીઝેડ આરોપીની ધરપકડ મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા રોકાણ લાવનાર એજન્ટોને મોંઘી ગિફ્ટ આપતો બીઝેડ ગ્રુપે કરોડો રૂપિયાનો ભુજ માર્યા બાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે મહાકૌભાંડનો મહાઠક ભૂપેન્દ્રસિંહ ઝાલા પોલીસ પકડથી દૂર છે પરંતુ પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા સાત આરોપીઓની ધરપકડ કરી છે સીઆઈડી ક્રાઇમે કૌભાંડમાં કુલ સાત આરોપીને પકડી પાડ્યા ચાર એજન્ટ અને સ્ટાફના લોકોને પકડ્યા છે સીઆઈડી ક્રાઇમે વિશાલ ઝાલા ગણપત સંજય પરમાર રણવીર મકવાણા અંકિતની ધરપકડ કરી છે આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા ગઈકાલે પોલીસે એક આરોપી મયુર દરજીને દબોચી લીધો વૈભવી કારો જપ્ત કરવાની કામગીરી પણ શરૂ કરાઈ છે આ મામલે વધુ ચોંકાવનારો ખુલાસો થયો છે પોલીસ તપાસમાં સામે આવ્યું કે રોકાણકારોને ઊંચા વળતરની લાલચ આપી બાટલીમાં ઉતારતા સાત થી અઢાર ટકા વ્યાજ આપવાની વાત કરીને પૈસા ઉખરાવતા એજન્ટોને રોકાણ પર પાંચ થી પચીસ ટકા કમિશન આપતા રોકાણકારોના નાણાંમાંથી મોંઘી ગાડીઓ પણ ખરીદાતી હતી ભૂપેન્દ્ર ઝાલા રોકાણ લાવનાર એજન્ટોને મોંઘી ગિફ્ટ પણ આપતો ગિફ્ટમાં ફોર્ચ્યુનર અને ઓડી ગાડી આપતો હતો સાથોસાથ જે લોકો ઇન્વેસ્ટ કરે તેને ગિફ્ટ રૂપે મોબાઈલ ફોન ટીવી સેટ વગેરે વસ્તુ પણ અપાતી આ સાથે તેમના જે એજન્ટો હતા તેમને પણ મોટું ઇન્સેન્ટિવ એટલે કે પાંચથી પચીસ ટકા અપાતું હતો ત્યારે પોલીસે ભોગ

ગ્રુપે અરવલ્લી મહેસાણા અમરેલી સહિતના શહેરોમાં ઓફિસ ખોલી હતી એટલું જ નહીં બી ઝેડ બ્રાન્ડના ટીવી એસી વોશિંગ મશીન પણ વેચતા હતા રોકાણકારોને ત્રણ થી છત્રીસ ટકા સુધીના વળતરની લાલચ આપી બાટલીમાં ઉતારનાર ઠગ બાજ વૈભવી લાઈફ જીવતો હતો લોકોના પૈસા તે તાકિંદા કરતો ગુજરાતનો મહાઠગ હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો છે કોભાણન મુખ્ય આરોપી ભુવેન્દ્રસિંહ ઝાલાની હાલ શોધખોળ ચાલી રહી છે એક કા ડબલની સ્કીમ આપનાર રોકાણના નામે લોકો સાથે કરોડોની છેતરપિંડી કરનાર મહાટક ભૂપેન્દ્ર જાલાના ઘરે ન્યૂઝ એટીનની ટીમ પહોંચી તો દ્રશ્યો નિહાળી ચોંકી ગઈ આલીશાન બંગલામાં મોંઘી ડાટ ત્રણ લક્ઝરી ગાડીઓ જોવા મળી ઘર પર તેમની માતા અને બહેન હાજર હતા પરંતુ પરિવારજન કંઈ પણ બોલવા તૈયાર નથી પરિવારજન કૌભાંડથી અજાણ હોવાનું જણાવી રહ્યા છે તેમજ ભૂપેન્દ્રસિંહ ત્રણ ચાર દિવસથી ઘરે આવ્યો નથી તેવું જણાવી રહ્યા છે લોકોના પૈસા અહીયાશી કરનાર મહાટક ભૂપેન્દ્ર સાબરકાંઠાના ઝાલાનગરમાં રહે છે ભૂપેન્દ્રસિંહ જાલા વૈભવી

મોરબીનો પાટીદાર સમાજ ઔદ્યોગિક ધંધાકીય અને શૈક્ષણિક રીતે સમૃદ્ધ થઈ રહ્યો છે પરંતુ હમણાંથી પાટીદાર યુવાનો ઉપર કેન પ્રકારે દબાવ કરી ધમકાવીને અત્યાચારનો બનાવો વધી રહ્યા છે તેથી આ અત્યાચાર રોકવા સ્વરક્ષણ મેળવવું જરૂરી છે આ હેતુથી પાટીદાર યુવા સેવા સંઘની રચના કરવામાં આવી આ સંગઠન હેઠળ પાટીદાર યુવાનો કલેક્ટર સમક્ષ સ્વરક્ષણ માટે હથિયારનું લાયસન્સ માંગ્યું મોરબીમાં પાટીદાર યુવકોની સામૂહિક રીતે ગન લાયદાર સમાજના યુવકો સાથે અન્યાય ન થાય સેવા રચના કરી છે યુવક યુવતીઓ વ્યાજખોરો અપહરણ અન્યાય અત્યાચારનો ભોગ ન બને તે માટે સેવા સંઘની રચના કરાઈ છે ત્યારે સંઘના યુવાનોએ કલેક્ટરને આવેદન આપ્યું અને સમસ્યાઓની રજૂઆત કરી તો કલેક્ટરે પણ યોગ્ય કાર્યવાહીનું આશ્વાસન આપ્યું સાથે જિલ્લામાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર કાર્યરત હોવાની ખાતરી આપી છે ગુલીબાજ શિક્ષકોની ખેર નથી સુરતના પરદેશી સરકારી આચાર્ય સંજય પટેલને કરાશે સસ્પેન્ડ

પ્રફુલ પાન્સે આચાર્યને તાત્કાલિક સસ્પેન્ડ કરવા આદેશ આપ્યા છે મહત્વનું છે કે સુરતના કોસાડ સંજય પટેલ આચાર્ય તરીકે કામ છોડી કરતા હોવાની ફરિયાદ મળી હતી દુબઈમાં કરતા હોવાથી વારંવાર દુબઈ જતો હતો વર્ષ બે હજાર ત્રેવીસમાં તેત્રીસ વખત દુબઈ પ્રવાસ કર્યો હતો આચાર્યને અપહરણકારોએ ઢોર માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ બાદ આખો કેસ સામે આવી ગયો હતો નોટિસ આપતા અકસ્માતનો વાહન ઘટનાનું હાલ આચાર્ય મેડિકલની લીવ લઈ ઉતરી ગયા છે સંજય પટેલે અમદાવાદ ફરિયાદ આપ્યા બાદ દુબઈ પ્રવાસનો પાંડો ફૂટ્યો છે કેસમાં અમદાવાદ મણિનગરના ઓફિસ ધરાવતા શખ્સે નિકોલના વ્યક્તિ સાથે મળી આચાર્ય સંજય પટેલની ઓળખાણ મારફતે દુબઈમાં રહેતા અને એક વ્યક્તિને ઉછીના સાડા કરોડ અપાવ્યા હતા સમયસર પૈસા પરત ન કરતા શખ્સોએ સંજય પટેલને મણિનગર બોલાવી અને ત્યારબાદ સ્થળ પર ગોંધી રાખી માર માર્યો ત્યારે હાલ તો આચાર્ય અકસ્માતનું બહાનું કાઢી મેડિકલ લીવ પર ઉતરી ગયા છે સુરત તેમજ અન્ય જિલ્લાના શિક્ષકો ત્રણ મહિના કે છ મહિનાથી વધુમાં વધુ રજા પર વિદેશમાં કે અન્ય જગ્યાએ બિઝનેસ અથવા નોકરી કરી રહ્યા હોય એવા બે શિક્ષકો છે તેની સામે પણ કાર્યવાહી થશે અંજારમાં લોક સુનાવણીમાં વીસ ગામના લોકોનો હલ્લાબોલ પ્રાંત અને જીપીસીબી અધિકારીને ભાગવું પડ્યું અંજારના ભુવડ નજીક જ એક કેમિકલ કંપની આવી રહી છે અને જેની લોક સુનાવણી શરૂ થાય તે પહેલા જ વીસ ગામના લોકોએ અધિકારીઓને ઘેર્યા અંજારમાં ખાનગી કંપની માટે લોક સુનાવણી યોજાઈ જેના વિરોધમાં વીસથી વધુ ગામના લોકો ભેગા થયા ભુવડ ખેડોય અને આસપાસના ગામના રહેવાસીઓએ આ કેમિકલ કંપનીનો વિરોધ કર્યો લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને લોક સુનાવણીનો વિરોધ કર્યો લોક સુનાવણી રદ કરવાની માંગ સાથે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો વિરોધ વચ્ચે પણ પ્રાંત અધિકારી ટસ્મસ ન થયા અને સુનાવણી રદ ન કરતા લોકો વધુ ભડક્યા સ્થાનિકોએ સુનાવણી સ્થળે જ ધરણા શરૂ કર્યા અંદાજીત સાતસો થી આઠસો લોકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા પ્રાંત અધિકારી અને જીપીસીબી અધિકારી લોકોને સાંભળ્યા વગર લોક સુનાવણી પૂર્ણ જાહેર કરી અંજાર પ્રાંત અને જીપીસીબી અધિકારીએ ચાલતી પકડી નોંધનીય છે કે અંજારના ભુવડ પાસે કેમિકલ ઉપરાંત સ્ટોરેજ કંપની આવી રહી છે ગ્રામજનોએ આ કંપની સામે વિરોધ વ્યક્ત કરી લડત કરવાની તૈયારી બતાવી છે ગામ નજીક આવતી કેમિકલ કંપનીથી માનવ વસાહત પાસે જ હોવાથી વ્યાપક નુકસાન થશે તેવો ભય છે ત્રણથી ચાર તળાવો જે આ ગામની જીવાદોરી છે તે પણ દૂષિત થશે થી વધુ નુકસાન થશે આ વિસ્તારમાં બાગાયતી અને ખેતીના પાકોમાં પણ વ્યાપક નુકસાન થશે તેવો લોકોને ડર છે વડોદરામાં મચ્છી માર્કેટને પાલિકાએ સેલ માર્યો લાયસન્સ ફી ન ભરતા આઠ લાખની વસુલાત માટે કાર્યવાહી વડોદરામાં દબાણકર્તાઓ પર દસ દિવસથી તવાઈ ચાલી રહી છે વિવિધ વિસ્તારમાં ખડકી દેવાયેલ દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે વડોદરાના મનપા કમિશનર દિલીપ એક્શન મોડમાં છે શહેરમાં સતત દસમા દિવસે દબાણ હટાવવાની કાર્યવાહી યથાવત છે ગુરુવારે પીરામિતા રોડ પર આવેલું ફિશ માર્કેટ સીલ કરાયું રાવપુરા પોલીસના યુસ્ત બંદોબસ્ત સાથે ફિશ માર્કેટ સીલ કરવામાં આવ્યું અનેક નોટિસ બાદ પણ પરવાના ફી ન ભરતા ફિશ માર્કેટ સીલ કરાયું છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયથી નોટિસ આપ્યા છતાં પણ કોઈ કાર્યવાહી કે પછી ફી નહોતી ભરવામાં આવી કોર્પોરેશનની માર્કેટ શાખા અને દબાણ શાખાની સંયુક્ત કાર્યવાહી અહીં ચાલી શહેરના રાજમહેલ રોડ ઉપર પોડ ની અંદર આવેલા મચ્છી માર્કેટના વેપારીઓ દ્વારા આઠ લાખ ભાડું અને લાયસન્સ ફી ન ભરવામાં આવતા સીલ કરાયું છે પાલિકા દ્વારા પીરામિતા રોડ પાસે મચ્છી માર્કેટ બનાવવામાં આવ્યું હતું માર્કેટમાં દસ વેપારીઓ મચ્છીનો વ્યવસાય કરે છે પાલિકા દ્વારા વાર્ષિક રૂપિયા પાંચ હજાર ભાડેથી માર્કેટમાં ઓટલા